ક્યારે વિચાર્યું છે કે આપણી આસપાસની દુનિયા કેટલી બધી અદૃશ્ય શક્તિઓથી ભરેલી છે? આજે આપણે એવી જ એક શક્તિ, એટલે કે ચુંબકત્વના એક મોટા રહસ્યને ઉકેલવાના છીએ. એક એવું રહસ્ય જે રોજ આપણી નજર સામે હોય છે, પણ આપણે કદાચ એના પર ધ્યાન નથી આપતા.
આ સવાલ આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવ્યો જ હશે, બરાબર ને? કે ભાઈ, ચુંબક સ્ટીલના ફ્રિજ પર તો એકદમ મજબૂતીથી ચોંટી જાય છે, પણ એ જ ચુંબકને એલ્યુમિનિયમના કેન પાસે લઈ જાઓ તો કંઈ જ થતું નથી. શું બધી ધાતુઓ અલગ અલગ રીતે વર્તે છે? ચાલો, આજે આની પાછળનો વિજ્ઞાન સમજીએ. અને હું કહી દઉં, જવાબ ખરેખર ખૂબ જ રસપ્રદ છે. જુઓ, સૌથી પહેલાં તો એક સામાન્ય ગેરસમજ દૂર કરવી જરૂરી છે. દરેક ધાતુ જે ચુંબક તરફ ખેંચાય એ પોતે ચુંબક નથી હોતી. દાખલા તરીકે લોખંડ, એ ચુંબક તરફ આકર્ષાય તો છે, પણ એ પોતે બીજી વસ્તુઓને આકર્ષી નથી શકતું. જ્યારે એક સાચો ચુંબક, એ તો પોતાનું એક શક્તિશાળી ક્ષેત્ર બનાવે છે. બસ, આટલો નાનો તફાવત જ આખા રહસ્યની ચાવી છે.
તો આનો મતલબ એ થયો કે ચુંબકત્વ કોઈ સ્વિચની જેમ ઓન કે ઓફ નથી હોતું. એ તો એક મોટો સ્પેક્ટ્રમ છે, જેમાં અલગ અલગ ધાતુઓનું વર્તન પણ અલગ અલગ હોય છે. ચાલો, આ ત્રણ મુખ્ય ચુંબકીય વ્યક્તિત્વને ઓળખીએ.
આ ત્રણ પ્રકારોને સમજવા માટે ચાલો એક સરળ ઉદાહરણ લઈએ. કલ્પના કરો કે આપણી પાસે ત્રણ જૂથ છે. પહેલું, એકદમ શિસ્તબદ્ધ સૈન્ય. બીજું, એક અસ્તવ્યસ્ત ગીચ ભીડ અને ત્રીજું, એક એવું જૂથ જે દરેક વાતનો વિરોધ જ કરે. બસ, આ ત્રણ ઉદાહરણો ચુંબકત્વનું આખું રહસ્ય ખોલી નાખશે.
સૌથી પહેલું છે ફેરોમેગ્નેટિઝમ. આ છે આપણું શિસ્તબદ્ધ સૈન્ય. લોખંડ અને નિકલ જેવી ધાતુઓ આમાં આવે છે. એમના અંદરના પરમાણુઓ જાણે કે સૈનિકો હોય એમ એક જ લાઇનમાં ગોઠવાઈ જાય છે. આ જ કારણ છે કે તે ચુંબક સાથે ખૂબ જ મજબૂતાઈથી ચોંટી જાય છે અને પોતે પણ ચુંબક બની શકે છે.
હવે બીજું, પેરામેગ્નેટિઝમ, એટલે કે આપણી અસ્તવ્યસ્ત ભીડ. પેલું એલ્યુમિનિયમ આમાં જ આવે છે. ભીડની જેમ એના પરમાણુઓ થોડા સમય માટે ચુંબક તરફ આકર્ષાય તો છે, પણ એટલા નબળા કે આપણને ખબર પણ ન પડે. અને જેવું ચુંબક હટાવ્યું, એ પાછા હતા એવાના એવા.
અને હવે ત્રીજું અને સૌથી વિચિત્ર, ડાયામેગ્નેટિઝમ. આપણું વિરોધી જૂથ. તાંબુ અને પાણી જેવા પદાર્થો તો ચુંબકથી આકર્ષાતા જ નથી, ઉલટું એનાથી સહેજ દૂર ભાગે છે. હા, ખરેખર, આ અસર એટલી સૂક્ષ્મ હોય છે કે સામાન્ય રીતે દેખાતી નથી, પણ હોય છે ખરી.
તો આખું ચિત્ર કંઈક આવું છે. ફેરોમેગ્નેટિક એટલે મજબૂત આકર્ષણ, જે ચુંબકત્વ જાળવી શકે. પેરામેગ્નેટિક એટલે એકદમ નબળું આકર્ષણ, જે ક્ષણિક હોય. અને ડાયામેગ્નેટિક એટલે નબળું અપાકર્ષણ. બસ, આટલો જ ફેર છે.
પણ એક મિનિટ, સવાલ એ છે કે લોખંડ જેવી ધાતુઓમાં આટલી બધી શક્તિ આવે છે ક્યાંથી?
આ સમજવા માટે ચાલો એની અંદર એના પરમાણુઓની દુનિયામાં એક ડોકિયું કરીએ.
આખી રમતનો આધાર છે ચુંબકીય ડોમેન્સ. સમજો કે કોઈ ફેરોમેગ્નેટિક ધાતુની અંદર લાખો કરોડો સૂક્ષ્મ ચુંબક આવેલા છે. આ દરેક સૂક્ષ્મ ચુંબકને એક ડોમેન કહેવાય છે.
હવે સામાન્ય રીતે તો આ બધા કરોડો નાના નાના ચુંબક વેરવિખેર પડ્યા હોય છે, અલગ અલગ દિશામાં, એટલે એમની કોઈ સામૂહિક અસર દેખાતી નથી. પણ જેવું બહારથી કોઈ મોટું ચુંબક આવે છે, જાણે કોઈ કમાન્ડરનો આદેશ મળ્યા હોય એમ, આ બધા જ ડોમેન્સ એક જ દિશામાં ગોઠવાઈ જાય છે અને બની જાય છે એક મહાશક્તિશાળી ચુંબક.
અને આ ગોઠવણી પણ બે રીતે થાય છે. જે ડોમેન્સ પહેલેથી જ સાચી દિશામાં હોય એ પોતાની આસપાસના ડોમેન્સને પોતાની અંદર ભેળવીને મોટા થતા જાય છે અને બાકીના જે વેરવિખેર હોય એ ફરીને એમની સાથે જોડાઈ જાય છે. પરિણામ, એક જબરજસ્ત ચુંબકીય બળ.
ઓકે, તો હવે આપણે એ તો સમજી ગયા કે એલ્યુમિનિયમ કેમ ચુંબક સાથે ચોંટતું નથી. પણ વાર્તામાં એક ટ્વિસ્ટ છે. એલ્યુમિનિયમનું એક બીજું રહસ્ય છે, જે એનાથી પણ વધુ આશ્ચર્યજનક છે.
કદાચ કોઈએ આ પ્રયોગ જોયો પણ હોય. એક એલ્યુમિનિયમની પાઇપમાંથી જો કોઈ મજબૂત ચુંબકને નીચે નાખવામાં આવે, તો એ હવામાં તરતું હોય એમ એકદમ ધીમે ધીમે નીચે ઉતરે છે. પણ જો એલ્યુમિનિયમ ચુંબકીય છે જ નહીં, તો પછી આવો જાદુ કેવી રીતે શક્ય છે?
આ જાદુનું વૈજ્ઞાનિક નામ છે એડી કરંટ. વાત એમ છે કે જ્યારે ચુંબક એલ્યુમિનિયમની પાઇપમાંથી ગતિ કરે છે, ત્યારે એ એલ્યુમિનિયમની અંદર વીજળીના નાના નાના વમળો પેદા કરે છે. આ વમળો, જેને એડી કરંટ કહેવાય છે, એ પોતે પણ એક ચુંબકીય ક્ષેત્ર બનાવે છે અને આ નવું ચુંબકીય ક્ષેત્ર ઉપરથી પડતા ચુંબકનો વિરોધ કરે છે, એને બ્રેક મારે છે અને એની ગતિ ધીમી પાડી દે છે.
તો સમજાયું? આ અસર એલ્યુમિનિયમના ચુંબકીય ગુણધર્મને કારણે નથી, પણ ચુંબકની ગતિને કારણે છે. આ શુદ્ધ ચુંબકત્વ નથી, આ તો વીજળી અને ચુંબકત્વનું મિશ્રણ છે, એટલે કે ઇલેક્ટ્રોમેગ્નેટિઝમ. આખી રમત જ બદલાઈ ગઈ.
હવે આ બધી વૈજ્ઞાનિક વાતો માત્ર જાણવા માટે નથી. આ સિદ્ધાંતોનો ઉપયોગ આપણી રોજિંદી જિંદગીમાં એવી એવી જગ્યાએ થાય છે જેની આપણે કલ્પના પણ ના કરી હોય.
ખબર છે, રોલર કોસ્ટરમાં જે એકદમ સ્મૂધ બ્રેક લાગે છે, એમાં કોઈ ઘર્ષણ નથી હોતું. એ આ જ એડી કરંટના સિદ્ધાંત પર કામ કરે છે. રિસાયકલિંગ પ્લાન્ટમાં કચરાના ઢગલામાંથી એલ્યુમિનિયમના કેનને અલગ કરવા માટે પણ આ જ ટેકનોલોજી વપરાય છે. એટલું જ નહીં, એમઆરઆઈ મશીનથી લઈને સુપરફાસ્ટ મેગ્લેવ ટ્રેન સુધી બધે જ આ સિદ્ધાંતો કામ કરી રહ્યા છે.
સારું, આપણે નાની નાની ધાતુઓ અને ચુંબકની તો ઘણી વાત કરી, પણ શું કોઈને ખબર છે કે આપણે બધા એક બહુ બહુ જ મોટા ચુંબકની ઉપર રહીએ છીએ? હા, આપણી પોતાની પૃથ્વીની જ વાત છે.
આપણી પૃથ્વીના કેન્દ્રમાં પીગળેલા લોખંડનો એક ધગધગતો મહાસાગર છે, જે સતત ઘૂમી રહ્યો છે અને એના કારણે એક એટલું વિશાળ ચુંબકીય ક્ષેત્ર બને છે, જે એક અદૃશ્ય ઢાલની જેમ આપણને સૂર્યના ખતરનાક કિરણોથી બચાવે છે.
પણ મજાની વાત એ છે કે આ ચુંબકીય ઢાલ સ્થિર નથી. પૃથ્વીના ઇતિહાસમાં સેંકડો વાર એવું બન્યું છે કે ઉત્તર ધ્રુવ દક્ષિણ બની ગયો અને દક્ષિણ ધ્રુવ ઉત્તર. છેલ્લી વાર આવું લગભગ 7,80,000 વર્ષ પહેલાં થયું હતું અને અત્યારે પણ આપણો ઉત્તર ચુંબકીય ધ્રુવ ધીમે ધીમે કેનેડાથી સાઇબિરિયા તરફ ખસી રહ્યો છે.
આ ચાર્ટ જુઓ. એ પૃથ્વીના ચુંબકીય ઇતિહાસનો એક બારકોડ જેવો છે. દરેક કાળી અને સફેદ પટ્ટી એ સમયગાળો દર્શાવે છે જ્યારે ધ્રુવો ઉલટાયા હતા. આના પરથી એટલું તો સ્પષ્ટ છે કે ધ્રુવોનું આમ બદલાવું એ પૃથ્વી માટે કોઈ નવી વાત નથી. એ એક કુદરતી પ્રક્રિયા છે.
7,80,000 વર્ષ! છેલ્લી વાર ધ્રુવો બદલાયાને આટલો સમય વીતી ગયો છે. વૈજ્ઞાનિકોના મતે આ સમયગાળો સરેરાશ કરતાં ઘણો લાંબો છે.
અને એટલે જ વૈજ્ઞાનિકો થોડા ચિંતિત છે, કારણ કે છેલ્લા કેટલાક સમયથી પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર સતત નબળું પડી રહ્યું છે અને ધ્રુવોની ખસવાની ગતિ પણ વધી ગઈ છે. આ બધું આપણને એક મોટા સવાલ પર લાવીને ઊભું રાખે છે. શું આપણે આગામી ધ્રુવ પરિવર્તનની નજીક છીએ? અને જો એવું થયું તો એની આપણા જીવન અને આપણી ટેકનોલોજી પર શું અસર થશે? આ એક એવું રહસ્ય છે જેનો જવાબ કદાચ ભવિષ્ય જ આપી શકશે.